દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છીએ ચાવડી ચોકની અંદરમાં અને ખૂબ જ મોટું નામ છે બાપજી ફેશન, આનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. તો આજે આપણે બાપજી ફેશન જે છે છે એ આજે વાંકાનેરની અંદરમાં એટલી બધી વેરાયટીઓવાળા જીન્સના પેન્ટ, ટી શર્ટ અને વિવિધ જે કાપડની જે ડિઝાઇન જે છે અને એની જે વેરાયટી જે છે એ આપણે જે બાપજી ફેશન પાસેથી આપણે જાણવાના છે અને એનું આજે ઓપનિંગ થયું છે મિત્રો. તો ખરેખર વાંકાનેરમાં તમે જે સામાન્ય જે આપણે કપડાઓ લઈ છીએ એની અંદરમાં તમને ખરેખર એક્સ્ટ્રા ઓર્ડિનરી તમને કંઈક સારું કલેક્શન મળે, સારા જે ડ્રેસીસ મળે, એટલા માટે થઈને બાપજી કલેક્શને આજે બાપજી ફેશને એક સરસ મજાની એની શોપનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તો એની અંદરમાં કઈ કઈ વેરાયટીના એમના કપડાં છે, એના જીન્સ કેવા છે, એના ટી શર્ટ કેવા છે, એ આપણે જોવા માટે થઈને આપણે જઈએ છીએ બાપજી ફેશનમાં આપણે.
આવો ભટ્ટીભાઈ, કેમ છે?
નમસ્કાર નમસ્કાર. ઓહો, અરે મજા મજા, ખૂબ ખૂબ.
સારું.
આ બાપજી ફેશનનું તમે ચાલુ કર્યું છે, શું છે બધું કઈ જરા કહેશો અમને કઈ?
આપણે વાંકાનેરની પ્રજાને એવી વસ્તુ દેવા માંગીએ છીએ કે વાંકાનેરની પ્રજા કે એવું કલેક્શન કે મોરબી, રાજકોટ, ઘણા એવા અમદાવાદ જાય છે, આપણે એ વસ્તુ કે ત્યાંથી લઈને બધી મુંબઈની આઈટમ કે એવા એવી રેન્જમાં કે ઘણા અહીંયા રાજકોટ જઈને ત્રણ ત્રણ હજાર પાંત્રીસો આપે, એની જગ્યાએ આપણે પંદરસો, બારસો, અઢારસોની રેન્જની અંદર એવી એવી ક્વોલિટી વસ્તુ ને બ્રાન્ડેડ વસ્તુ લઈને વાંકાનેરની બાપજી ફેશન આવી ગયું છે.
હા હા હમ હા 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 વાહ હમ વાહ વાહ
એટલે વાંકાનેરની જનતાને, પબ્લિકને ક્યાંય જવાની હવે જરૂર નથી કે એને હવે સીધું અહીંયા બાપજી ફેશનમાં આવી ગયા એટલે એને પૂરું એનું બધું કલેક્શન થઈ જશે.
વાહ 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 પૂરું. મિત્રો તમે જે આપણે કોઈ અમદાવાદ, રાજકોટ, મોરબી કે ક્યાંય જવાની જરૂર નથી. વાંકાનેરના જે બ્રાન્ડેડ જે છે એના કરતા બાપજી ફેશન અત્યારે સારામાં સારી જે ક્વોલિટી અને ક્વોન્ટિટી નહીં ક્વોલિટી લઈને આવ્યું છે બાપજી ફેશન.
ઓકે
તો આપણે કેવી એને ક્વોલિટી લઈને આવ્યા છે તો આપણે જરા અમને અમારા દર્શકોને તમે જરાક બતાવશો જરાક.
ઓકે આવો. આ બ્રાન્ડેડ જેરી જેરી આવશે આવશે કંપનીની આખી આખી જીન્સ આવશે, કાર્ગો ઉપરની આખી,
આ જો તમે એના બતાવો છો જરાક અમારા. જો મિત્રો તમને એક એક વેરાયટી તમને એના સિક્સ, હા બધા અલગ અલગ કલરની અંદરમાં છે, તમે જોઈ શકો છો.
એના બધા કલર આવશે આખે આખા. આ સિક્સ પોકેટ છે, એમાં બધા કલર આવશે.
જો તમારે હા જો અલગ અલગ કલર છે.
પછી આ બધી શર્ટની, આ શર્ટની એટલી ટોટલી વેરાયટી, આટલી આ શર્ટની આખી આટલી ટોટલી માંગે એવડી રેન્જ.
ઓહો, આ તો તો તમે
એમાં ને એમાં ટી શર્ટમાં આખો તમને કરાવી આપું.
હે
આ બધા ટી શર્ટ, આ બધી ક્વોલિટી, આ બધી ટી શર્ટ,
વાહ વાહ વાહ, બતાવો બતાવો. વાહ વાહ,
એમાં માંગે લાઇનિંગ, ચેક્સ બધું અલગ અલગ ટૂંકમાં આવી જશે.
હમ વાહ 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 વાહ. બીજું બધા તમારા આ તો ભાઈ ઘણું બધું તમારું કલેક્શન છે મિત્રો. તમે ખરેખર આપણે સો બસો રૂપિયાની આપણે ટી શર્ટ કે બસો પાંચસોના તમે જીન્સ પેન્ટ ચાલુ લ્યો છો તો એના કરતાં તમને સારામાં સારી ક્વોલિટીના તમને જો બ્રાન્ડેડ તમને આ બધા તમને જો જીન્સના પેન્ટ મળવાના છે, ટી શર્ટ મળવાના છે અને એક આખી રેન્જ સાથે તમને મળવાના છે કે જે તમને ટી શર્ટ કેવું હોય તો એની સાથે તમને જીન્સનું પેન્ટ કેવું લાગશે એ આખું મેચિંગ સાથેનું તમને આ બાપજી ફેશનમાં મળવાનું છે મિત્રો.
આ બીજા આખા ટી શર્ટ.
તો ખરેખર તમારે બાપજી ફેશનનું આજે ઓપનિંગ થયું છે અને ચાવડી ચોકના મેઇન ચોકની અંદરમાં તમારે બાપજી લખેલું છે. તો બાપજી ફેશનની અંદરમાં આવી અને તમે સારામાં સારી આઈટમ તમને મળશે. એની BHATI TV અમે ગેરંટી આપી છે કે તમને તમારું જે આજે જીન્સના પેન્ટ કે ટી શર્ટ લેશો તો તમને સારામાં સારું મળશે.
ઓકે,
બીજા તમારા બુશર્ટની કઈ જરા બતાવશું તમારું રેન્જની અંદરમાં.
આજે પ્રિન્ટેડ અત્યારની જે ફેશન ચાલે છે શર્ટની, આખે આખું આ કમ્પ્લીટ આખે આખું આ હાલે છે અત્યારે ટ્રેન્ડિંગ આનો છે આખે આખો આ શર્ટનો.
વાહ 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 વાહ.
પછી અલગ અલગ લાઇનિંગ, ફંકી, પાછળની જે સાઈડમાં ટી શર્ટ આવે.
હા હા, તો એકાદ ખોલીને બતાવો ને તો આપણે ભલે ને આપણે દર્શકોને આપણે ખ્યાલ આવે કે ભાઈ જો સરસ મજાના આવા બધા અલગ અલગ વેરાયટીના બુશર્ટ આવ્યા છે.
ઓકે ઓકે, આ રીતનું આખે આખું એમ્બ્રોઝ કરેલું, આખે આખું
વાહ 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 વાહ. જો એમ્બોઝ કરેલું આખું તમને જો આખું બુશર્ટ મળશે. વાહ.
આખે આખું કમ્પ્લીટ એમ્બોઝ કરેલું કમ્પ્લીટ આખે આખું મળશે. પાછળથી એનું ટૂંકમાં આ રીતનું લુક આવશે આખે આખું.
હા, પછી તમારો વાહ વાહ વાહ, જો અલગ જ તમને આ જો સરસ મજાની એક નવી વેરાયટી લઈને આવ્યું છે સાહેબ બાપજી ફેશન.
આ એની બાય આવશે આ રીતની આખી એની
તો તમે કઈ ટી શર્ટ પણ એમ્બોઝ કરેલા છે તમારા ઓલા, તમે એ જરા બતાવો ને તમારા અલગ અલગ જે આઈટમો જે છે તમારું.
એમ્બોઝ,
મિત્રો તમે ટી શર્ટ તમે લ્યો છો પણ જે હા જો તમને સાહેબ જો એમ્બોઝ કરેલા મિત્રો તમને છે ને જો આગળ પણ તમારે જો વાહ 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 વાહ, સરસ મજાનું જો તમારે એમ્બોઝિંગ સાથેનું તમને આ મળવાનું છે.
આખે આખું બ્લેક ક્વોલિટી અને આ જ વસ્તુ આ એમ્બોઝ કરેલા પાછળથી આખું અને આખે આખું આ રીતનું આગળ એ લોગો, જેમ પાછળ લોગો એવો નાનો લોગો આગળ આવશે.
તો જો તમને ચાર્ટ આપવામાં આવશે મિત્રો, મિત્રો
એમાં ચાર્ટ અમે આપશું કસ્ટમરને, આખે આખો ચાર્ટ એને આખો ચાર્ટ એને આપવામાં આવશે કે આ રીતનું તમે જે પસંદ કરો એનું કલેક્શન.
કરો વાહ વાહ વાહ, ચાર્ટ સાથે તમને આ જીન્સના પેન્ટ અને ટી શર્ટ મળવાના છે અને એ પણ વ્યાજબી ભાવે અને ક્વોલિટી, ક્વોન્ટિટી નહીં, તમે ક્વોલિટી માગશો તો તમને બાપજી ફેશનમાં મળવાની છે. તો મિત્રો તમે એકવાર ખરેખર તમે બાપજી ફેશનની અંદરમાં આવો અને સરસ મજાના તમને, કારણ કે બાપજી ફેશન જે છે એ મંડપ સર્વિસનું પણ કામ કરી અને વાંકાનેરમાં એમને નામ આજે રોશન કર્યું છે મિત્રો.
હા
તો એમનું જે બીજું સોપાન છે એ પણ સારામાં સારું જોઈએ, કારણ કે એ પોતે ક્વોલિટીને માને છે, નહીં કે ક્વોન્ટિટીને, બરાબર છે ને?
બોલે. ઓકે, ભાટી ટીવીનું ખૂબ ખૂબ ટૂંકમાં આ રીતે તમે આમાં BHATI TV દ્વારા આવ્યા અને આ રીતે તમે મને જે કીધું અને આ પબ્લિકને જે એને કરાવ્યું કે ના આ વસ્તુ અને આ ક્વોલિટી ટૂંકમાં જો
શું તો હા, ના ના ના, અને ના ના હા સો ટકા. અમે એક તો વસ્તુ શું છે કે જે BHATI TV છે, જો આપને હું બતાવું છું કે જો જીન્સના સાહેબ કેટલી રેન્જ છે તમે જોઈ શકો. કલર તમને લગભગ માનો ને કે સો ઉપરના જીન્સ જ છે, જીન્સના પેન્ટ જ છે જો મિત્રો આ બધા જ, પણ એના જે કલર જે છે તમને સાહેબ અલગ અલગ કલર, અલગ અલગ એની વેરાયટી છે. તો આમાંથી બે એક બે જીન્સના પેન્ટ પણ તમે જરાક કલરવાળા અમારા દર્શકોને બતાવો ને. જો તમને મિત્રો આપણે જીન્સના પેન્ટ તો તમે જુઓ છો, આ આ એકાદ ખોલીને બતાવો જો તમને ખ્યાલ આવે દર્શકોને કે મિત્રો જીન્સના પેન્ટ પણ તમને કેટલા સરસ મજાના ક્વોલિટી વાળા તમને મિત્રો મળે છે, એ પણ તમને જોવા મળશે. જુઓ અલગ અલગ અહીંથી તમને એટલી બધી વેરાયટી મળવાની છે કે તમને મોજ આવી જશે. હવે મોજ એ દરિયા જેને કહી શકાય એટલું બાપજી ફેશન એટલા બધા સરસ મજાના જીન્સના પેન્ટ લઈને આવ્યા છે, એટલા ટી શર્ટ લઈને આવ્યા છે. તો તમને જે સારું લાગે એટલું તમે અહીંયા કલેક્શન છે. એટલે તમારે ક્યાંય અમદાવાદ, રાજકોટ કે મોરબી કે વાંકાનેરની કોઈ શોપમાં જવાની જરૂર નહીં પડે. ઓનલી ફોર તમે બાપજી ફેશનમાં તમે આવી જાઓ એટલે તમને ઓલ રાઉન્ડર તમારે એટલે બધા જ તમને જીન્સના પેન્ટ, ટી શર્ટ મળી જવાના છે આજે. શું જો મિત્રો આખું આ શોપની અંદરમાં અલગ અલગ તમને આખા જે તમને જે બુશર્ટ છે, ટી શર્ટ છે, અલગ અલગ વેરાયટીમાં તમને મળી જવાના છે. વાહ, સરસ મજાના જો આખું જો બુશર્ટ છે, અલગ અલગ વેરાયટીના તમને બુશર્ટ મળવાના છે, જીન્સના પેન્ટ મળવાના છે, બધી જ વેરાયટીઓ તમને મળવાની છે, તમે જોઈ શકો છો. વાહ. અને મિત્રો ખાસ તો એમનું જે લાઇટિંગ જે છે તે તમે શોપમાં તમે આવશો તો તમને શોપની અંદરમાં તમને જે બાપજી ફેશનનું તમને લાઇટિંગ છે ઉપરનું આખું ડેકોરેટિવ એ પણ તમે જુઓ, તમે ખરેખર તમને એક અલગ ટાઈપનું એમને લાઇટિંગ પણ એક સરસ મજાનું બતાવવો જોઈએ. તમે જો લાઇટિંગ પણ એક તમને આમ ખરેખર એમનું જે પસંદગી છે, એમની ચોઈસ જે છે શું એ પણ તમને આખી તમને જો અલગ અલગ તમને રેન્જમાં આખી એને ઓલી કરી છે, માણસને આવે તો લાઇટિંગ પણ એમનું એટલું સરસ છે, તમે જોઈ શકો છો. જુઓ જો એમના તમારા ફાધર છે ને, જો એમના ફાધર છે તમે જોઈ શકો છો, એમના ધર્મગુરુ ઉપર છે, એમને પણ માને છે, એમના ફાધર પણ
હમ અમારા ફાધર.
ખાસ
મારા હે બધા સરસ બધા.
સરસ, ગામ કરતાં ભાવે ઓછો, રેન્જમાં બધી મળી જશે.
હા હા
સિક્સ પોકેટ મળી જશે, ટી શર્ટ મળી જશે, શર્ટ મળી જશે, ફોર્મલ પેન્ટ મળી જશે.
વાહ હમ વાહ વાહ.
મિત્રો, તમે છેક થાનથી અહીંયા ખરીદી કરવા માટે આવ્યા છે, તો બાપજી ફેશનમાં તમને કેવા કપડાને કેવું તમને લાગ્યું છે એના વિશે કહેશો બે શબ્દ?
કપડાં બહુ સારા મળે છે અહીંયા.
હમ
બહુ મજા આવી અમને ખરીદી કરવાની.
બરાબર છે. એટલે અલગ અલગ વેરાયટીમાં એમાં બધામાં છે ને?
અલગ અલગ વેરાયટી, હા.
હે, તમને કેવું લાગ્યું કલેક્શન બધું?
ના, કપડામાં કલેક્શન સારું, કપડામાં કાંઈ જોવા પણ નથી.
હે
આવો જરૂર ને જરૂર આવો વાંકાનેર.
હે, જો બધા જ નો આગ્રહ છે. તમને કેવું લાગ્યું બાપજી ફેશન?
અમે બાપજી ફેશનમાં આવ્યા, અમને બહુ મજા આવી. અમે પાંચ જોડી કપડા લીધા, પણ થાન કરતા બહુ સસ્તા મળ્યા અહીંયા કણે.
હે, જો મિત્રો થાનથી,
ત્યાં કણે અઢારસો ની રેન્જમાં મળતા, આપણને બારસો ને તેરસો ની રેન્જમાં મળી ગયા.
વાહ વાહ વાહ. જો તમને આખી અલગ થાનથી આજે જ ઓપનિંગ કર્યું છે ને આજે થાનથી ખાસ ખરીદી કરવા માટે આવ્યા છે. જે અઢારસો ઓગણીસોના જે કપડાં મળે છે અહીંયા બારસો તેરસોમાં આખી સરસ મજાની આખી જોડી મળે છે. તો તમે પણ એકવાર બાપજી ફેશનમાં આવો. જો થાનથી પણ આવ્યા છે તો વાંકાનેરના આપણે કેમ બાકી રહી જાય ભાઈ? કારણ કે આજે તમે આવ્યા છો બાપજીમાં, તો કેવું લાગી રહ્યું છે ને એના વેરાયટી વિશે કહેશો બે શબ્દ તમે?
આ બાપજીનું તો નામ છે જ, બરાબર છે.
વાહ વાહ.
એનું કામ છે ડેકોરેશન, મંડપ સર્વિસનું, એ તો વર્ષોથી કરે જ છે.
હમ છે છે.
આ એક એનું નવું સોપાન છે.
હા
આપણા એમ આશીર્વાદ છે કે આ ધંધો એનો પ્રગતિ કરતી રહે વધારે ને બહુ સારું કામકાજ છે કપડાનું ને બહુ એકદમ નવી ડિઝાઇન, અત્યારનો જે અવેલેબલ માલ હોય, જે ગ્રાહકને જેવી વસ્તુ જોઈ એવી આપવાની એની પૂરી મહેનત છે.
હા, વેરી ગુડ. હા, એવું વાંકાનેરના જૂના અને બહુ જાણીતા જે છે અને એમનું મંડપ સર્વિસનું કામ પણ ખૂબ સારું છે. બાપજી મંડપ સર્વિસનું નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે, પણ બાપજી ફેશન આજે વાંકાનેરના ચાવડી ચોકની અંદરમાં એક સરસ મજાનું જીન્સના પેન્ટ છે, ટી શર્ટ છે, અલગ અલગ બુશર્ટ છે, આવી અલગ અલગ વેરાયટીઓ લઈને આવ્યું છે. તો તમે એક વખત આપ જીનપરામાં તો આપણે તમે નીકળો જ છો આપણે, તો અહીંથી તમે ખરેખર ચાવડી ચોકના ચોકની વચ્ચે જ બાપજી લખેલું છે, બાપજી ફેશન. તો તમે એકવાર આવી અને એની મુલાકાત લ્યો અને તમને ખૂબ મજા આવશે. એવું એ અમે BHATI TV પર તમને આગ્રહ સાથે કહીએ છીએ કે તમે ખરેખર એકવાર આવો અને અમારા જે શોપ જે છે એની મુલાકાત લ્યો અને તમને મોજ આવશે અને એક સારા તમને કપડાં પહેરવાની પણ સારું એક મળશે.